આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુમાં બત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસલક્ષી પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. નરેન્દ્ર મોદીએ વિશાળ જનસમૂહને સંબોધન કર્યું. પ્રધાનમંત્રીએ સાંબા જિલ્લામાં એઆઈઆઈએમએસ, વિજયપુર રિયાસી જિલ્લામાં ચિનાબ નદી પરનો સૌથી ઊંચો રેલવે પુલ, દેવિકા કાયાકલ્પ પ્રોજેક્ટ, શાહપુર કાંડી પ્રોજેક્ટ, આઈઆઈએમ જમ્મુ સહિત હજારો કરોડના ખર્ચે વિવિધ પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અરૂણાચલ અને મિઝોરમના લોકોને તેમના રાજ્ય સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે બંને રાજ્યોની પ્રાકૃતિક સુંદરતા અને સમૃદ્ધ સંસ્કૃતિ વર્ણન કરતાં વધુ આકર્ષક છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે અરૂણાચલ પ્રદેશ અને મિઝોરમ તેમના સમૃદ્ધ ઇતિહાસ, સંસ્કૃતિ, તળાવો અને કુદરતી સૌંદર્ય માટે જાણીતા છે. ગુજરાત શિક્ષણ સેવા વર્ગ એક અને વર્ગ બેની જગ્યાઓ સત્વરે ભરાશે. વિધાનસભા ખાતે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ એક બેના મંજૂર મહેકમ અંગેના પ્રશ્નના જવાબમાં મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું કે રાજ્યમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ એક અને બેની એક હજાર એકસો બાવીસ જગ્યાઓ મંજૂર થયેલી છે, જે પૈકી છસો ઓગણપચાસ જગ્યાઓ ભરાયેલી છે અને બાકીની ચારસો તોતેર જગ્યાઓ સીધી ભરતીથી અને બઢતીથી ભરવાની થતી હોય નિયમાનુસાર કાર્યવાહી કરીને બનતી ત્વરાએ આ કાર્યવાહી પૂર્ણ કરાશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આગામી બાવીસ ફેબ્રુઆરી યોજાનારો જનફરિયાદ નિવારણનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ અનિવાર્ય કારણોસર યોજાશે નહીં. પ્રજાજનોની રજૂઆત અને તેના નિવારણ માટે ટેકનોલોજીના વિનિયોગથી દર મહિનાના ચોથા ગુરુવારે યોજાતો રાજ્ય સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ મોકૂફ રહ્યો હોવાથી સૌ સંબંધકર્તાઓને આ અંગેની નોંધ લેવા મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ દ્વારા જણાવવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ દ્વારા આજે જિલ્લા કક્ષાના કારકિર્દી માર્ગદર્શનનો કાર્યક્રમ ભુજ શહેરના વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી ભુજ દ્વારા આજે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓના જીવન વિકાસ માટેની કેડી કંડારતો એક વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારના સીધા માર્ગદર્શન હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં તજજ્ઞો દ્વારા હળવી, રસાળ અને પ્રેરણાત્મક શૈલીમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ જ ઉપયોગી એવું જીવનલક્ષી કારકિર્દી માર્ગદર્શન અપાયું હતું, જેમાં પાંચ હજાર વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છ અને કચ્છ પંચાયત પરિવાર દ્વારા કચ્છ જિલ્લા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓ માટે મેગા આયુષ નિદાન સારવાર કેમ્પ બાવીસ ફેબ્રુઆરીના ભુજના જિલ્લા પંચાયત કમ્પાઉન્ડમાં સવારે દસથી બપોરે ચાર વાગ્યા સુધી યોજાશે, જેમાં કચ્છ પંચાયત પરિવારના સભ્યો માટે નિઃશુલ્ક આયુર્વેદ હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પ, યોગ નિદર્શન, આયુર્વેદની માહિતી આપતા પોસ્ટર, ફોટોગ્રાફ તથા પુસ્તકોનું પ્રદર્શનનું આયોજન કરાશે તેવું જિલ્લા આયુર્વેદ અધિકારીની યાદીમાં જણાવાયું છે. રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત પ્રમુખ કેસરબેન બગડાના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી હતી. સભામાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ વિકાસ કામો માટે ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને ઉનાળાના આગમનને લઈને પાણી વ્યવસ્થા અંગે વિશેષ ચર્ચા કરાઈ હતી. આ સિવાય આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ, પશુપાલન, ખેતીવાડી સહિતના મુદ્દે આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર તથા મહારાવ શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે એકવીસ ફેબ્રુઆરીના આવતીકાલે પુસ્તકાલય ખાતે સાંજે ચાર વાગે જાણીતા સંશોધક અને લેખક સંજય પી ઠાકરનું કચ્છી માતૃભાષા અને તેની સામેના પડકારો તથા ચારવી ભટ્ટનું ગુજરાતી ભાષા સામેના પડકારો એ વિષય પર વક્તવ્ય યોજાશે. આયોજકો દ્વારા રસિકજનોને હાજર રહેવા ઇજન અપાયું છે. આદિપુરમાં સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષની જેમ આ વર્ષે પણ આત્મનિર્ભર ગૌશાળા અભિયાન અંતર્ગત હોલિકા દહન માટે અંદાજિત પાંચ લાખ છાણા બનાવવા મુન્દ્રા, મીઠી રોહર, અંતરજાળ, ગાંધીનગર, અમદાવાદમાં અભિયાન હાથ ધરાયું છે. આ માટે વિવિધ ગૌશાળાઓ, પશુપાલક મંડળની બહેનોના મહિલા મંડળોનો સહયોગ મળી રહ્યો છે. આ પ્રોજેક્ટને લીધે લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ આવે છે, ગ્લોબલ વોર્મિંગની અસરોથી બચી શકાય છે અને દેશી છાણાની ઉપયોગિતા લોકો સુધી પહોંચે છે. સાથે સાથે આ પ્રકારે ગૌશાળાઓ આત્મનિર્ભર બને છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.
અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભુજ. પ્રસ્તુત છે યુવા દોસ્તો.